Loksabha બે હજાર ચોવીસની ચૂંટણીમાં ભારતીય ચૂંટણી પંચે ગેરકાયદેસર નાણાકીય વ્યવહારો તેમજ બીફ્રીઝ ચીજવસ્તુઓને નિયંત્રણમાં રાખવા માટે જુદી જુદી ટીમો બનાવી છે. આ ટીમોએ ગઈકાલે મોડી રાત્રે એમપી ગુજરાત pitol બોર્ડર પર રાહુલ ટ્રાવેલ્સની એક બસને રોકી તપાસ કરતા તપાસ કરનાર ટીમ પણ ચોંકી હતી. ટ્રાવેલ્સની ડિક્કીમાંથી એક બેગ મળી આવ્યો હતો, જેમાં એક કરોડ બેતાલીસ લાખ જેટલી રોકડ રકમ તેમજ બાવીસ કિલો જેટલી ચાંદી બિનવારસી હાલતમાં મળી આવતા સ્થાનિક પોલીસ અને આ ટીમોએ બેગને જપ્ત કરી આગળની તપાસ હાથ ધરી છે. શું છે આખો બનાવ, જોઈશું આ રિપોર્ટમાં. આ તસવીરો ઝાબુઆ જિલ્લાના pitol બોર્ડરની છે. રાત્રિના એક વાગ્યાના અરસે એસએસટી તેમજ એફએસટીની ટીમોએ સ્થાનિક પોલીસની સાથે મળી ઉજ્જૈન પાસિંગની રાહુલ ટ્રાવેલ્સની બસ, જે ગુજરાતમાં રાજકોટ તરફ જઈ રહી હતી, આ બસને રોકી તલાશી લેતા ટ્રાવેલ્સની ડિક્કીમાંથી એક બેગ મળી આવી હતી, જેમાં એક કરોડ અઠ્ઠાવીસ લાખ જેટલી રોકડ રકમ તેમજ બાવીસ કિલો જેટલી ચાંદી મળી આવતા મળી આવી હતી. મહત્વપૂર્ણ બાબત એ છે કે આ મામલે જ્યારે બસમાં સવાર મુસાફરો તેમજ બસના ચાલક ક્લીનરની પૂછપરછ કરતા આ બસ બેગ કોનું છે તે અંગે કોઈએ કંઈ કહ્યું નહોતું. આખરે આ તપાસના અંતે આ બેગ બિનવારસી હોવાનું સામે આવતા પોલીસે રોકડ રકમ તેમજ ચાંદીનો જથ્થો જપ્ત કરી બસના ચાલક તેમજ ક્લીનરનો નિવેદન લઈ બસને રાજકોટ તરફ રવાના કરી હતી. પરંતુ પોલીસે બસના માલિકને તપાસ માટે નોટિસ મોકલી છે, નિવેદન અર્થે બોલાવ્યા છે. આટલી મોટી માત્રામાં રોકડ રકમ અને ચાંદી મળી આવી એ પણ એક એવા સમયે કે લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે આદર્શ આચારસંહિતા અમલમાં છે. આ મામલે ચૂંટણી આયોગ એવું માને છે કે આ પ્રકારના નાણાકીય વ્યવહારોના માધ્યમથી લોકશાહીના મહાપર્વને પ્રભાવિત કરવાનું ષડયંત્ર હોઈ શકે છે, મતદારોને પ્રભાવિત કરવાનો પ્રયાસ હોઈ શકે છે. આવા સમયે આટલી મોટી સંખ્યામાં રોકડ રકમ તેમજ ચાંદીનો જથ્થો મળી આવતા આશ્ચર્ય ફેલાવા પામ્યું છે. શું આ રોકડ રકમ તેમજ ચાંદીનો જથ્થો ઉપયોગ ગુજરાતની ચૂંટણીમાં કરવાનો હેતુ હતો? આવા કંઈક સવાલ જે તપાસના અંતે બહાર આવશે. આ મામલે શું કહેવું છે ઝાબુઆ એસપીનું, જોઈશું આ રિપોર્ટમાં.
रात एक बड़ी कार्रवाई हुई है pitol चौकी पर, क्या बरामदगी हुई और क्या कार्रवाई हुई है?
बेसिकली पूरे प्रदेश में हमारे आदरणीय डीजीपी महोदय के निर्देश पर सभी जगह चेकिंग लगाई जा रही है। तो उसी तारतम्य में इंदौर जोन में आईजी सर के द्वारा निर्देशित यहाँ पेट्रोल में चेकिंग चल रही थी। रात को हमारी team S S T team, F S T team के साथ मिलकर जो हमारी पुलिस की टीम थी, उसने सभी चेकिंग के दौरान एक इंदौर से आ रही एक बस को चेक किया जो राजकोट जा रही थी। तो चेक करने पर पाया कि दो अवांछित बोरे उसमें रखे हुए हैं। बाद में जब उन बोरों के संदर्भ में पूछा गया तो किसी व्यक्ति ने उनकी रिस्पॉन्सिबिलिटी नहीं ली कि वो बोरे किसके हैं। बाद में जब उन बोरों को चेक किया गया तो उसमें काफ़ी अत्यधिक मात्रा में नकदी और चांदी उसमें पाई गई, जिसका जब बाद में टीम के द्वारा पूरा मूल्यांकन किया गया तो बाईस किलो तीन सौ ग्राम के आसपास चांदी और एक करोड़ अट्ठाईस लाख रुपए कैश नकद बरामद हुए, जिसे विधिवत कार्रवाई करके ट्रेजरी में जिला कोषालय झाबुआ में रखा गया है। और दूसरे डिपार्टमेंट्स को, इनकम टैक्स विभाग को सूचना कर दी गई है।
सर, इतने बड़ी मात्रा में चांदी और नकदी मिलने के बावजूद उसके किसी मालिक का नहीं मिलना।
बिल्कुल आपका कहना सही है कि हमारे द्वारा पूरा पूरी टीम, जितने भी बस यात्री थे और ड्राइवर्स, कंडक्टर, उनसे हमारे द्वारा टीम ने पूछा गया। मौके पे जो टीम थी, हमारे इंस्पेक्टर साहब और एडिशनल एस पी भी पहुंचे थे, तो उनके द्वारा पूछा गया तो किसी ने उसकी रिस्पॉन्सिबिलिटी नहीं ली। अभी हमारी एक टीम गठित हमने की है एक डी एस पी साहब के नेतृत्व में, जो इंदौर जाके बस मालिक से और जहां से ये सामान बुक हुआ था उसके बारे में पूछताछ करेगी।
તો આચાર સંહિતા દરમિયાન પોલીસે આ રોકડ રકમ તેમજ ચાંદીના જથ્થાને જપ્ત કરી લીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઇન્દોર, ઉજ્જૈન થઈ ગુજરાતના રસ્તાઓ પર બાર મહિને ત્રણસો પાસઠ દિવસ જે બસો સંચાલિત થાય છે તેમાં કથિત રીતે આવા જ કારોબાર થાય છે. પણ ફરક એટલો છે કે આચારસંહિતા દરમિયાન બોર્ડર પર સઘન ચેકિંગ થાય છે, કાર્યવાહી થાય છે, એટલા માટે મોટી સંખ્યામાં ચાંદી અને રોકડ રકમ જપ્ત થાય છે, પરંતુ બાકીના દિવસોમાં બધું ચાલે છે તેવી પરિસ્થિતિ. હમણાં તો ઝાબુઆ પોલીસે આ રોકડ રકમ તેમજ ચાંદીના જથ્થાને જપ્ત કરી લીધો છે, પરંતુ ગુજરાત બોર્ડર ક્રોસ કરીને આટલી મોટી સંખ્યામાં રોકડ તેમજ ચાંદીનો જથ્થો શું દાહોદ અથવા અન્ય કોઈ શહેરોમાં ઠાલવવાનો પ્રયાસ કરવાનો હતો? આટલા મોટા પ્રમાણમાં રોકડ તેમજ ચાંદીનો જથ્થો ગુજરાતની છવ્વીસમાંથી કઈ લોકસભા બેઠક પર ચૂંટણીને પ્રભાવિત કરવા માટે મોકલવામાં આવ્યું હતું? આ તમામ બાબતો મધ્યપ્રદેશ તેમજ ગુજરાત સરકાર માટે ઉચ્ચસ્તરીય તપાસ માંગી લે તેમ છે. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવી શકો છો. ધન્યવાદ.